અમારે છે ને અહીંયા સૌથી જૂનું શંકર મંદિર છે અને આ મંદિરે આવો ને એટલે તમને પ્રકૃતિનો એટલો મસ્ત અહેસાસ થાય ને કે તમને એ વાત જ પૂછો માં, તો અહીંયા આવીએ ને તો જ આપણને ખબર પડે. તમને પણ હું જે સગાઈમાં વસ્તુ આવી છે ને એ બધી વસ્તુ હું તમને બતાવી દઉં કે શું શું વસ્તુ સગાઈમાં આવી છે એ. તમારી રજા પૂરી થઈ ગઈ છે હવે?
ઓ, મારે રજા તરત પૂરી થઈ ગઈ.
ફટાફટ રજા વહી ગઈ કા?
ચાલો હવે જો ઠેલા બિસ્તરા પોતલા લઈને જાય છે, મહેમાનની કામે વળગાડી દીધા અમે જો ઠેલા લઈને. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાના ભજીયા બનતા જાય છે અને અહીંયા મહેમાનને બધાને બેસાડી દીધા છે જો ગરમા ગરમ ખાવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે જો સવાર સવારના સાડા દસ જેવો ટાઈમ વાગી ગયો છે, આપણે નાઈ ધોઈને થઈ ગયા છે સરસ ફ્રેશ અને હવે તો જન્માષ્ટમીનો તહેવાર પણ પૂરો થઈ ગયો છે, સાતમ આઠમ પૂરી થઈ ગઈ છે અને આજે છે નોમ. અને ઓલી કહેવત છે ને કે નોમ નિમાણી, આજથી બધા લોકો પછી પોતપોતાના ધંધા રોજગારને ભણવામાં અને બધા વ્યસ્ત થઈ જશે અને બધા લોકો જે જે સાતમ આઠમ કરવા આવ્યા હોય બધાને આજે તો વયું જવાનું છે. તો જો મારા ભાઈ વોકિંગ કરે છે, આજે વહી જવાનું છે કે?
આવો, આજ રાતે વહી જવાનું છે.
હા, એ લોકોને બે હમ આજે રાતની સંગીની ને ભાઈની બેની બસ છે તો એ જતા રહેવાના છે ને અમે હવે એક બે દિવસમાં જતા રહેશું.
આજ રાતની બસ છે.
અને કાલે તો કેટલો જોરદાર વરસાદ હતો ને આજે તો જો કેવો ઉનાળા જેવો તડકો કાઢ્યો છે. તો વાંધો નહીં, વરસાદ સારો થઈ ગયો એટલે હવે ખેડૂતને છે ને થોડીક રાહત થઈ ગઈ, પાણી પાવા તો એ નહીં પાવા પડે. અને મમ્મી જો એ કામ કરીને ફ્રી થઈને બેસી ગઈ છે. બધું થઈ ગયું કામ?
ના ના, હથપલો થયો જી. હજી તો શાક સંભારા થઈ ગયા, પાણી વાસણ ને હજી રોટલી રોટલા બાકી.
અડધું થયું ને અડધું બાકી. હમ ઠીક, રસોઈનું કામ જ બાકી, કચરા પોતા.
તમે તો મહેમાન કે તમે તો મહેમાન કેવા, એટલે ગામમાં બધા બહુ કાકા બાપાને રાહ જોવે કે ક્યારે જલપા આવે, ક્યારે આવે.
હા હા, તો અત્યારે છે ને અમારા ગામમાં બેસવા જવાનું છે, કેમ કે બે દિવસ તો આમાં ને તેમાં મહેમાન આવતા હતા ને જતા હતા, કઈ વારો નહોતો આવ્યો. તો આ બધાને વયું જવું છે તો એકવાર ત્યાં ચક્કર માર લઈ, બધાને ખબર અંતર પૂછી આવીને મળી આવીએ બધાને. પછી તો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ જવાના છે. અને દિત્યાબેન તો હજી સૂતા છે, કેમ કે રાતે મોડી મોડી સૂતી હતી ને તો પછી હજી સૂતી જ છે, તો એને ઉઠાડવી નથી ને એને લઈ પણ નથી જાવી. આમ બે બેનું જોઈ ચક્કર મારી આવે, ફટાફટ સ્કૂટી લઈને જાય, કેમ કે ગામમાં થોડું દૂર જવું પડે એટલે તો ફટાફટ ચક્કર મારી અને પછી આવતા રહીએ. ચાલો તો જો અત્યારે અમારે ગામમાં બેસવા આવવાનું હતું અને સાથે સાથે છે ને અહીંયા મંદિરે મારે છે ને વીર પસલીનો દોરો પણ મૂકવા આવવાનું હતું પીપરે. અમારે છે ને અહીંયા સૌથી જૂનું શંકર મંદિર છે, થોડુંક ગામથી દૂર થાય અને આ કેટલા વર્ષો પુરાણું હોય તો મને ખબર નથી, પણ બહુ જૂનું મંદિર છે. અને આ મંદિરે આવો ને એટલે તમને પ્રકૃતિનો એટલો મસ્ત અહેસાસ થાય ને કે તમને એ વાત જ પૂછો માં, તો અહીંયા આવીએ ને તો જ આપણને ખબર પડે. કેમ કે જો અહીંયા બાજુમાં જ નદી છે અને અહીંયા છે ને નદીની બાજુમાં જ એટલા વર્ષો જૂના વૃક્ષો છે ને, અને અહીંયા એટલું ઠંડુ વાતાવરણ હોય અને અહીંયા બેસવાની એટલી મજા આવે કે એની વાત જ પૂછો. મને પક્ષીઓનો અવાજ આવતો હોય અને અહીંયા છે ને એકદમ ઘોંઘાટ વગરનું વાતાવરણ હોય, કેમ કે અહીંયા કંઈ શોર બકોર હોય જ નહીં અને એટલું મસ્ત હોય ને ત્યાં બેસે ને એટલે આપણું મન એકદમ શાંત થઈ જાય ને અને મજા જ આવી જાય. તો સૌથી પહેલાં આપણે જો શંકર ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે અહીં પીપળા ઉપર આપણે દોરો છોડી અને પછી આપણે કાકા બાપાના ઘરે બેસવા જવાનું છે.
તો ત્યાં બેસી આવીએ. ચાલો તો અત્યારે થઈ ગયું છે બપોર પછીનો ટાઈમ, રોંઢાનો ટાઈમ. થોડીક વાર આપણે છે ને ગામમાં બેસવા ગયા હતા તો ત્યાંથી આવી જમીને પછી સૂઈ ગયા હતા. તો અત્યારે ઉઠ્યા અને અત્યારે છે ને વાતાવરણ એકદમ પાછું વાદળછાયું થઈ ગયું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. ઘડીક તો છાંટા આવતા હતા પણ પાછું તો રહી ગયું છે બધું. અને અત્યારે જો સંગીને અને ભાઈને એને બંનેને જવાનું છે તો એ લોકો એનું પેકિંગ કરે છે, સામાન પેક કરે છે અને એને સાંજની બસ છે તો આજે સાંજે તો એ લોકો જતા રહેશે. અને અત્યારે છે ને સગાઈમાં જે જે વસ્તુ સંગીતાને આવી હતી ને એ બધી વસ્તુ છે ને અમે એને જે જે જોતું હતું એ બધું લેતી હતી ને એ બધું કરતી હતી. તો તમને પણ હું જે સગાઈમાં વસ્તુ આવી છે ને એ બધી વસ્તુ હું તમને બતાવી દઉં કે શું શું વસ્તુ સગાઈમાં આવી છે એ. તો જો અહીંયા છે ને બધાય કપડાં મેં અહીંયા ગોઠવી દીધા છે. જો એક આ ટાઈપની સાડી આવી છે, પછી એક આ બાંધણીની સાડી છે, બે સાડી છે. પછી આ સાડી છે ને એ મમ્મીને વેવાણ વેવાણ સાડી આપતા હોય ને તો એ સાડી છે મમ્મીની. અને પછી ત્રણ ટાઈપના કુર્તી પેર છે, એક આ ડ્રેસ છે, એક આ ડ્રેસ છે અને એક આ ડ્રેસ છે. આ ત્રણેય ડ્રેસ છે અને આ બંને સાડી છે, બે સાડી અને ત્રણ ડ્રેસ આવ્યા. અને આમાં થોડી ઘણી કટલેરી છે અને આમાં છે ઘડિયાળ, પછી એક પર્સ આવ્યું છે અને બીજી છે એક આ બેગ. તો આટલી બધી.
મમ્મી, બસ આમ ખુડે જોઈ જાય હો.
હા હા, જો દિત્યાબેનને આવડે છે પર્સ ખોલતા.
જો.
હા, જો દિત્યાબેને પર્સ ખોલી દીધું છે. તો આ ટાઈપની બધી એની સગાઈની જે જે છાપમાં વસ્તુ મૂકી હતી ને એ બધી વસ્તુઓ છે. તો હવે એને જે જોતું હશે એમાંથી લઈ જશે અને બીજું બધી વસ્તુ પાછી આપણે બેગમાં ભરી અને રાખી દેવાની છે, કેમ કે એને તો ત્યાં એટલી બધી કાંઈ વસ્તુ યુઝ કરવાની ન હોય. ને અત્યારે જો બધું પેકિંગ ને એવું બધું ચાલુ છે. અને અમારા દિત્યાબેન જોઈ લ્યો અહીંયા જો ઉપર ચડીને બેઠા છે, ત્યાંથી પડીશ તો લાગશે નહીં.
ના મમ્મી, મેં દોરી પકડી.
ચાલો તો અત્યારે છે ને બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે છે ને સુરતથી મહેમાન આવ્યા છે, પપ્પાના ફઈના છોકરાની લોકો જે સગાઈમાં નહોતા પહોંચ્યા તો અત્યારે પહોંચ્યા છે. તો એના માટે આપણે રસોઈ બનાવવાની છે. એ તો મમ્મી અને સંગી બેજો અહીંયા કટિંગ કરવા માંડ્યા છે, ભજીયા બનાવવાના છે. અમે હજી કાલે જ ભજીયા ખાધા કા મમ્મી?
હા, તમારા બિસાડા એવા કીધું ને.
હા, જાજા ટાઈમે આવ્યા ઘેર એટલે આપણે મહેમાન ગતિ તો કરવી જ પડે.
હો.
અને સંગીને ભાઈને તો વહી જવાનું છે એટલે આપણે એડવાન્સમાં કાલે જ ભજીયા બનાવીને ખવડાવી દીધા.
હમ
અને આજે આપણે પાછા બીજી વાર ભજીયા બનાવવાના છે. એટલે બધી લીલોતરી લઈને જો બેસી ગયા છે, અળવીના પાન ને આ સરગવાના પાન ને મરચા ને બટેકા ને આ છે ને સરગવાના પાનના છે ને મસ્ત ભજીયા બને. અને મેં છે ને જો અહીંયા મસ્ત મજાની ચટણી બનાવવા માટે મૂકી દીધી છે. થોડીક જ વારમાં આગળ ચટણી બનીને થઈ જશે રેડી. અને રોટલીનો લોટ પણ બાંધી લીધો છે, કેમ કે શાક બનાવ્યું છે ભરેલા રીંગણા બટેકાનું, એટલે એની સાથે રોટલી ખાવાની મજા આવે. પૂરીને થેપલા હમણાં તો બે દિવસથી ખાધું એટલે એ તો કંઈ મજા ન આવે, બાકી તો પૂરી બનાવે. પણ રોટલી, શાક, રોટલી, ચટણી, ભજીયા એવું બધું કાર્યક્રમ છે અત્યારે જમવાનો. તો ચાલો ધીમે ધીમે મહેમાન ગયા છે ગામમાં ચા પાણી પીવા, તો એ આવી જશે. પછી આપણે ગરમા ગરમ ભજીયા બનાવતા જશું, બધાને બેસાડી દઈશું જમવા. અને સંગીને કેવીને છે ને અત્યારે આઠ વાગ્યાની બસ છે, એટલે જેમ બને ને એમ આપણે ઉતાવળ રાખવી પડશે. એ લોકોને તો જો કે ભજીયા ખાવાય નથી, ખાલી ખીચડી જ ખાવી છે, એટલે એટલા માટે ખીચડી બનાવી છે. તો એ વયા જાય પછી આપણે નિરાતે પાછા મહેમાનને બેસાડી દઈશું જમવા, કેમ કે બસ તો કાંઈ એના માટે થઈને ઊભી રહીએ નહીં, એટલે એના ટાઈમે આપણે પહોંચવું જ પડે ત્યાં. તો તમારી રજા પૂરી થઈ ગઈ છે હવે?
ઓ, અમારે રજા તરત પૂરી થઈ ગઈ.
ફટાફટ રજા વહી ગઈ કા?
આ વખતે તો રજા તરત પૂરી થઈ ગઈ.
હા, પ્રસંગ હતો ઘરે એટલે એમાં જ બધું વયું ગઈ રજા ફટાફટ.
હમ
તો હવે પાછા ક્યારે આવશો?
હવે નક્કી નહીં.
સંગીતા આવી તો મને હોરે છે વહી આવી જાય છોકરા વગર ભેરું ભેરું લાગતું.
હા હવે તો પછી મમ્મી ને પપ્પા બેના બે રહે, ઘર થઈ જાય ખાલી કાલથી.
તો હોરે છે ને અમને બહુ યાદ આવી છે છોકરાને કે અરે દિત્યાની બહુ યાદ આવી છે.
હમ કેમ કે હમણાં બધા ભેગા. સાચી વાત છે. અને અત્યારે પાછો જો કાલનો ટાઈમ થયો ને એટલે ઝરમર ઝરમર વરસાદ વરસવાનું થઈ ગયું છે ચાલુ. કાલે આવા ટાઈમે ચાલુ થઈ ગયો તો પણ ધીર પણ છે ને ધીમે ધીમે વરસાદ આવે છે, એકદમ નથી આવતો. અને વરસાદમાં આપણે ભજીયાની પાછી આજે મોજ માણવાની છે, તો મજા જ આવી જવાની છે આજે. ચાલો તો જો અહીંયા છે ને હવે બધા એને જવાનો ટાઈમ થઈ ગયો છે ને, અમારે મહેમાન ગયા હતા ગામમાં ચા પાણી પીવા, તો એ પણ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે આ લોકોને તો જમાઈ ગયું છે, જમી લીધું છે, તો હવે એને તો ટાઈમ થઈ ગયો છે બસનો, એટલે એને તો જવું જ પડશે, બરાબર ને?
મમ્મી હા આવ્યો કે ઓલો લઈ લે તો ઓલો ઠેલો.
હું મારે કાકો ઉપર
હાલો દીદી, તારા આવો મારો દીકરો. હાલ ને અમદાવાદ એમ થાય.
દિત્યા જા માસી ભેગી.
લાવ લઈ લો હાલ.
ના ના, એ કઈ નથી લેવું, એમાં કઈ નથી, એમાં ખાલી કપડા જ છે. મને તો હું લઈ
હાલો આવજો.
હા ચાલો હવે જો ઠેલા બિસ્તરા પોટલા લઈને જાય છે, મહેમાનને કામે વળગાડી દીધા અમે જો ઠેલા લઈને. અમે બધા બાય બાય કહેવા માટે ઊભા છે.
એ વજન વાળું ને આગળ જવા દેજો મોં ઓલે એક્ટિવામાં.
હમ.
પેલા વારી લો.
હાલો હાલો આવજો.
હાલો આવજો.
હમ ચલો બાય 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 તો કહી દે દિત્યા. હમ હે દિત્યા બાય બાય કહી દે.
હાલો આવજો.
હા બાય બાય.
ટાટા.
જો ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાના ભજીયા બનતા જાય છે અને અહીંયા મહેમાનને બધાને બેસાડી દીધા છે જો ગરમા ગરમ ખાવા. હું ભજીયા બનાવતી જાઉં, બધા લોકોને બેસાડી દીધા જમવા, બધા જમી જાય પછી આપણે છેલ્લે બેસી જશું જમવા. એટલે સંગીને ને એ લોકો તો જતા રહ્યા છે, એને તો ટાઈમ થઈ ગયો તો બસનો, એટલે વહેલા જમીને એ લોકો તો અત્યારે બસમાં પણ બેસી ગયા છે. ચાલો તો અત્યારે ઘડિયાળમાં નવ જેવો ટાઈમ વાગી ગયો છે ને મહેમાન જે આવ્યા હતા જમવા એ બધા જતા રહ્યા છે અને ભાઈ બહેનને પણ બસમાં બેસાડવા ગયા હતા પપ્પાને એ લોકો, તો એ પણ આવતા રહ્યા છે બસમાં બેસાડી. એ લોકોની બસ પણ ચાલુ થઈ ગઈ હતી અને અડધે પહોંચી ગયા છે જુનાગઢ સાઈડ. ને હવે છે ને ઘર આખું છે ને સૂનું સૂનું થઈ ગયું છે. બાકી તો જો અહીંયા અમારે બધાની મિટિંગ હોય રોજ આ રૂમની અંદર, પણ આજે તો કોઈ નથી આ રૂમમાં, હું અને દિત્યા બે જ વધ્યું છે. કા દિત્યા?
હમ
મામા અને માસીને બે જતા રહ્યા છે, બરાબર ને દિત્યા?
અમને કાલે જવાનું છે.
હા, અને અમારે હવે એક બે દિવસમાં જતું રહેવાનું છે, એટલે અમે પણ જો અમારો સામાન છે ને ધીમે ધીમે પેક કરવા માંડ્યા છીએ. અને હવે એક બે દિવસ અમે છીએ, નરેશ આવશે તેડવા, એટલે અમે પણ હવે એક બે દિવસમાં જતા રહીશું, એટલે તો સાવ ઘર ખાલી થઈ જશે. પછી મમ્મી પપ્પાને તો જરાય નહીં ગમે, કેમ કે દિત્યા હોય ને એટલે આમથી તેમ ને આમથી તેમ દોડા દોડ કરતી હોય એટલે મજા આવે છોકરું ઘરમાં હોય એટલે. પછી તો આખું ઘર ખાલી થઈ જશે, મમ્મી પપ્પા બે જ વધશે. પણ હવે જવું તો પડે જ બધાને, પોતપોતાનું કામ હોય, પોતપોતાના ધંધા હોય, એટલે બધાને જવું જ પડે. ચાલો તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.